ગરમા ગરમ માતાજીનો પ્રસાદ લ્યો.
જોઈ શકો છો મિત્રો, સચિયાર યુવા ગ્રુપનો ગ્રુપ ભવાની આંતનો સેવા કેમ્પ છે મિત્રો.
આવો વાલા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા દાબેલી ભજીયા એનો પ્રોગ્રામ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું સ્વાગત કરે છે. આવો વાલા, માતાજીનો પ્રસાદ લેતા જાઓ.
આ જોઈ શકો છો મિત્રો, જો દાબેલી પ્રોગ્રામ ચાલુ છે,
માતાજીનો પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેતા જાઓ. ગરમા ગરમ વડાપાઉં, ગરમા ગરમ વડાપાઉં લ્યો.
ગરમા ગરમ વડાપાવ દાબેલી મિત્રો મળે છે સેવામાં.
આવો વાલા, પ્રસાદ ચાલુ છે. જય માતાજી. સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
જોઈ શકો છો મિત્રો, પદયાત્રી લોકો આવી રહ્યા છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
છે રહેવાનું ભવાનીપુર, તાલુકા અંજાર. અમે 5 વર્ષથી મા સજ્જાર ગ્રુપ, અમારા સોઢા પરિવાર 5-6 વર્ષથી અમે મા આશાપુરા તરીકે આપણે પદયાત્રી સેવા કરીએ છીએ.
જય માતાજી.
સતત અમે કોઈની સેવા નહીં લેતા, અમે ગામના બધા યુવાન વડીલો સાથે મળીને અને સેવાનું કામ કરીએ છીએ. કોઈને હાથ લંબાવતા નથી. એમાં યથાશક્તિ પ્રમાણે અમારા ભવાનીપુરના યુવાનો, દરેક યુવાનોએ એકદમ સારી મહેનત કરી અને આ 6 વર્ષથી અમે પદયાત્રી માટે સેવા કરી રહ્યા છીએ. ભવાનીપુર અમારા ધમડકા જૂથ પંચાયતમાં આવે ભવાની.
બરોબર બરોબર.
મિત્રો, આપણી સાથે છે સેવા કેમ્પના પ્રમુખ સદસ્ય. તો દાદા, તમારું નામ જણાવશો?
મારું નામ સોઢા હાકુમાસિંહ, ભવાનીપુર.
અને દાદા, કેમ્પ વિશે થોડીક માહિતી આપશો અમને?
હા, બોલો. અમે ભવાનીપુર ધમડકા અંજાર તાલુકામાં આવેલું અમારું ગામ છે ભવાનીપુર. તથા અમારું ભવાનીપુર સોઢા પરિવારનું ગામ છે અને અમે 6 વર્ષથી ભવાનીપુર યાત્રા આશાપુરા માટે કેમ્પ ચલાવી રહ્યા છીએ અને નાવા ધોવાની, તમામ ખાવા પીવાની, ચા પાણી, નાસ્તાની સગવડ તમામ અમારા ભવાનીપુર યુવાનો સાથે મળીને પણ અમે કામ કરીએ છીએ. અને દરેક વ્યવસ્થા, મેડિકલની પણ દવાની સુવિધા આપીએ છીએ અને બધી સાથે મળીને અમે કામ કરીએ છીએ.
અને સેવામાં કેટલા લોકોનું તમારું ગ્રુપ છે દાદા?
અમારા ગામના તમામ યુવાનો બધા 35-40 ગ્રુપ છે, બધું બધા સાથે મળીને કામ કરીએ છીએ.
અને પદયાત્રામાં જે લોકો અહીંયા પ્રસાદી લેવા આવતા હોય એમાં ભોજનમાં તમે શું શું આપો છો?
હા, ભોજન બધું સાંજે પ્રમાણે કઢી, ખીચડી, રોટલો, સવારના દાળ ભાત, રોટલી, રોટલો બધું તરફ આપીએ. સવારના ગરમ ગરમ નાસ્તો, ચા પાણી બધી વ્યવસ્થા કરી આપીએ.
અત્યારે દાદા હું જોઈ રહ્યો છું કે
સાંજે બાજરાના રોટલા હોય, ખીચડી, કઢી હોય, દૂધ.
અત્યારે સાંજના નાસ્તામાં દાબેલી ને એવું, અને આ કેમ્પ,
હા, અત્યારે નાસ્તા માટે પૂરતો, સાંજે સાંજે અલગ બનાવશું નાસ્તા સાંજે માટે જમવા માટે.
અને આ કેમ્પ દાદા કેટલા દિવસથી કેટલા દિવસ હોય છે?
જવા દે, ભલે વાગે એમ ન ભલે એનો વાંકડો.
કે અમારે 5-6 દિવસ રાખીએ, જેવું વસ્તીનો વધારો એ પ્રમાણે રાખીએ.
બરાબર. અને મિત્ર, અને તમારા જે સભ્યો છે અત્યારે કેમ્પમાં, એમાં તમારા કેમ્પના સભ્યોનું જરાક નામ જણાવો.
હા, અમારા ગામના બધા મોટા યુવાનો છે, જો જયદેવસિંહ સોઢા છે, હા,
આ બધાના કેમેરામેનને કહીશ કે બધાના સીન એક એક વાર લઈ લેજો મિત્રો.
મહાવીરસિંહ સોઢા છે, વિક્રમસિંહ સોઢા છે, વિક્રમસિંહ સોઢા છે, હા, અમારે મયુરસિંહ સોઢા છે.
આ બાજુ ઘણા બધા ગ્રુપના સભ્યો ઊભા છે.
યુવાનો છે અંજાર તાલુકો ભવાની બાબા.
અમને થોડીક કેમ્પ વિશે માહિતી આપો. બોલો બોલો.
બોલે.
બરોબર, ચાલુ કરી દે. તું ઓરો આવતો છોકરા.
તું આગળ આવતો રહે, તું આગળ આવતો રહે, હજી અહીંયા આવતો રહે, ભલે તું એ બે ભાઈને જ લઈ લે, બાકી બધું આમાંથી આવી જાય.
બોલો, વિડીયો સેવ કરી નાખો. મિત્રો, આપણે સાથે છે કેમ્પના સભ્યો જસવંતસિંહ સતવંતીભાઈ. કાપી નાખો. મિત્રો, આપણી સાથે છે કેમ્પના સભ્યો જસવંતસિંહભાઈ, તો આપણે એની પાસેથી કેમ્પની થોડીક માહિતી લેશું.
જય માતાજી. અમે આશાપુરા માત કી જય. અમે આ બધા યુવા ગ્રુપ અમારો ભવાનીપુરનો છે.
આવતો રહે, આવતો રહે આગળ, કાંઈ વાંધો નહીં, બસ ભલે બે ભાઈ જ આવે,
અમે આજ 6 થી 7 વર્ષથી આ સેવા કેમ્પમાં અમે લાભ લઈએ છીએ અને અમારો યુવા ગ્રુપ છે.
બસ આમ કરી.
અમે બધું અમારા વડીલોની કૃપાથી અમે આ બધું માતાજીની મહેરથી આ બધું કરીએ છીએ અને આજ 6 વર્ષથી અમે આ સંચાલન કરીએ છીએ.
અને પદયાત્રીમાં જે લોકો આવતા હોય તો થોડીક એ પણ માહિતી આપી દો કે આ કેમ્પ કયા ગામથી કયા ગામની વચ્ચે આવે છે?
આ કેમ્પ અમારા દુધઈ ને ધમડકા વચ્ચે આવે છે. દુધઈ છે અમારો, આ બાજુ દુધઈ આવી જાય, આ બાજુ ધમડકા આવી જાય અને ભચાઉ ભુજ હાઈવે છે.
ભચાઉ ભુજ હાઈવે.
ભચાઉ ભુજ હાઈવે ઉપર આવે.
ભચાઉથી આ કેમ્પ કેટલો દૂર કહેવાય?
ભચાઉથી આ 25 કિલોમીટર થાય.
25 કિલોમીટર થાય, બરાબર. અને અહીંથી માતાના મઢથી કેટલો બાકી?
માતાના મઢ અહીંયાથી લગભગ કરીબન 150 કિલોમીટર થાય છે. 150 થી 125 થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જસવંતસિંહભાઈ. જય માતાજી.
તો મિત્રો, આ વડાપાઉંનો પ્રોગ્રામ ચાલુ છે મિત્રો.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
જો માતાના મઢ જાતા યાત્રીઓ માટે વડાપાઉંનો પ્રોગ્રામ ચાલુ છે અહીંયા.
જય મઢવાડી, જય મઢવાડી.
આ જોઈ શકો છો મિત્રો, જોવો તમે,
આવો વાલા, ચા પાણી નાસ્તો કરતા જાઓ. ચા પાણી નાસ્તો તૈયાર છે. જય માતાજી. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે. માતાજીનો પ્રસાદ લો વાલા, માતાજીનો પ્રસાદ લો. ગરમા ગરમ ચા પાણી નાસ્તો, ગરમા ગરમ ચા પાણી નાસ્તો.
આ જોઈ શકો છો મિત્રો, જો સેવા કામ ચાલુ છે ખૂબ જ જોર જોરથી. હા હા, પ્રસાદી લેશો લેશો, ના ના ના, પાકું પાકું.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ગરમા ગરમ ચા પાણી નાસ્તો કરતા જાઓ.
જોઈ શકો છો મિત્રો, માતાજીનો કેમ્પ ચાલુ છે પ્રસાદી માટે.
ગરમા ગરમ ચા પાણી નાસ્તો કરતા જાઓ. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા. જય માતાજી, જય માતાજી.
આડું નો આવે. જય માતાજી.
મઢવાડીનો પ્રસાદ ચાલુ છે, બધા પ્રસાદ લ્યો.
મઢવારીનો પ્રસાદ ચાલુ છે મિત્રો અહીંયા.
જય માતાજી.
ચા નાસ્તો કરો, ચા પાણી નાસ્તો ગરમા ગરમ.
માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત છે. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
લ્યો, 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 આવી ગયા, આવો, આવો. શું નામ બાપુ તમારું?
ગરમા ગરમ ચાય પાણી કરતા જાઓ, ગરમા ગરમ ચા પાણી નાસ્તો કરો.
લક્ષ્મણસિંહ. ઓકે. ક્યાંના રહેવાના?
માતાજીનો પ્રસાદ લો.
ભવાની પર.
ધમડકા ભવાની.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ધમડકા. બરાબર.
આવો વાલા, ચા પાણી નાસ્તો કરતા જાઓ, ગરમા ગરમ વડાપાઉં.
મિત્રો, આપણી સાથે છે કેમ્પના સભ્ય જસવંતસિંહભાઈ, તો આપણે એની પાસેથી કેમ્પની થોડીક માહિતી લેશું.
જય માતાજી. અમે આશાપુરા માત કી જય. અમે આ બધા યુવા ગ્રુપ અમારો ભવાનીપુરનો છે. અમે આજ 6થી 7 વર્ષથી આ સેવા કેમ્પમાં અમે લાભ લઈએ છીએ અને અમારો યુવા ગ્રુપ છે. અમે બધું અમારા વડીલોની કૃપાથી અમે આ બધું માતાજીની મહેરથી આ બધું કરીએ છીએ અને આજ 6 વર્ષથી અમે આ સંચાલન કરીએ છીએ.
અને પદયાત્રીમાં જે લોકો આવતા હોય તો થોડીક એ પણ માહિતી આપી દો કે આ કેમ્પ કયા ગામથી કયા ગામની વચ્ચે આવે છે?
આ કેમ્પ અમારા દુધઈ ને ધમડકા વચ્ચે આવે છે. દુધઈ છે અમારો, આ બાજુ દુધઈ આવી જાય, આ બાજુ ધમડકા આવી જાય અને ભચાઉ ભુજ હાઈવે છે.
ભચાઉ ભુજ હાઈવે.
ભચાઉ ભુજ હાઈવે.
ભચાઉથી આ કેમ્પ કેટલો દૂર કહેવાય?
ભચાઉથી આ 25 કિલોમીટર થાય.
25 કિલોમીટર, બરાબર. અને અહીંથી માતાના મઢથી કેટલો બાકી?
માતાના મઢ અહીંયાથી લગભગ કરીબન 150 કિલોમીટર થાય છે. 150થી 125 થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ જસવંતસિંહભાઈ. જય માતા.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતા ના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, સચિયા યુવા ગ્રુપ તમારું અહીં સ્વાગત કરે છે.
આવો વાલા, ચા પાણી નાસ્તો કરતા જાઓ, ચા પાણી નાસ્તો કરતા જાઓ.
આ જોઈ શકો છો તમે મિત્રો, ચા પાણી નાસ્તાનો છે. આ જોઈ શકો છો મિત્રો, જો પગપાળા યાત્રા લોકો આવે છે.
ચા પાણી નાસ્તો કરતા જાઓ, માતાજીનો પ્રસાદ લ્યો.
તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો.
પ્રસાદ લેતા જાઓ. જય માતાજી. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતા ના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
સબસ્ક્રાઇબ કરજો મિત્રો. આગળ પદયાત્રાના વિડીયો આગળ તમને બીજા બતાવશો મિત્રો આમાં અમે.
જય માતાજી.
જય માતાજી મિત્રો, જય આશાપુરામાં.
શ્રી સત્યાર યુવા ગ્રુપ.